કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આશા કરું છું બધા ભાઈઓ મજામાં હશે. હવે તમે થંબનેલ જોઈને તો વિડીયો પર આવી જ ગયા છો, તો પહેલી વાર જો વિઝિટ કરતા હોય તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ યાદથી કરજો યાર. અને મજેદાર વિડીયોના આનંદ માણજો મારી સાથે, જે હમણાં ટૂંક જ સમયમાં રિલીઝ થવાના છે. અને હા, મારી ચેનલ પર નવા આવ્યા હોય તો બધા વિડીયોને ચેકઆઉટ કરીને એક સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, આજનો આપણો વિડીયો છે કે આ જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે 3D AI images, એ કેમનું ક્રિએટ કરવાનું. બહુ જ સિમ્પલ સ્ટેપ છે દોસ્તો, બે સ્ટેપ તમારે કરવાના છે, સિમ્પલ હું સમજાવું એમ. ચલો, સૌથી પહેલાં તો તમારા ફોનનું પ્લે સ્ટોર ઓપન કરો. ઓકે, આવી ગયા પ્લે સ્ટોરમાં. અહીંયાથી તમારે ગૂગલ જીમિની એપને ઇન્સ્ટોલ કરવાની છે, બરોબર? 2 જ એમબીની છે, વધારે નથી. ઓકે, આ ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે આનો ઓપન કરી લેવાની છે એપ્લિકેશનને. અને દેખો, નીચે અહીંયા સાઈડમાં તમને ક્રોસનું નિશાન દેખાશે નીચે, ત્યાં ટીક કરીને તમારો કોઈ બી મનપસંદ ફોટો જે તમને ગમતો હોય સિલેક્ટ કરી લેવાનો છે. જેમ કે હું આ ફોટો સિલેક્ટ કરું છું. ઓકે, હવે આમાં મિત્રો તમારે નીચે લખવાનું રહેશે, નહીં તો તમારો ફોટો નથી બને. આમાં શું લખવાનું હું તમને કહું, સ્ક્રીન ઉપર પણ દેખાતું હશે અને જરાય ચિંતા ના કરજો, તમારો ભાઈ બેઠો છે, નીચે કોમેન્ટમાં પણ આ આપી દેશે. ત્યાંથી સિમ્પલ તમારે કોપી કરીને એમાં પેસ્ટ કરી દેવાનું છે નીચે અને આ સેન્ડ બટન દબાઈ દેવાનું છે. બસ, હવે કંઈ જ ના કરશો, 2 મિનિટ ખાલી વેઇટ કરજો જ્યાં સુધી આપણી વિડીયોની પેલું ઇમેજ આપણી બને છે. ઓકે, હા, જુઓ દોસ્તો, ખાલી 5થી 10 સેકન્ડમાં તમારું આ એઆઈ ઇમેજ બનીને રેડી થઈ જશે. અને તમે યુટ્યુબ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ક્યાંય બી અપલોડ કરીને લાઈક મેળવી શકો છો. આશા કરું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો સબસ્ક્રાઇબ યાદથી કરજો, લાઈક કરજો અને મિત્રો સાથે શેર જરૂર કરજો. ચલો દોસ્તો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.